એ મધુડી, મધુડી, આ બેડલાથી તું મારા ઘરના પાણી ક્યારે ભરી?
કેશવ, ઈ સપના કોઈ દી નહીં જોતો, કારણ કે તારા ઘરના ઉંબરે હું કોઈ દી પગ નહીં મૂકું.
તું કે એવું કાંઈ નથી થવાનું મધુડી. મુખીના કહેવાથી તારે મારી હારે લગ્ન કરવા જ પડશે.
કેશવ, તારા જેવા કજાત જોડે લગ્ન કરવા ને એના કરતા તો હું મરી જવું વધારે પસંદ કરીશ.
મધુડી, તે મને કજાત કીધો.
કેશવ, છોડ મારો હાથ, મને દુખે છે.
અરે મુખી બાપા, તમે?
સાલા હરામખોર, નપાવટ, ગામની છોકરીઓને રસ્તા પર છેડે.
પણ મુખી બાપા, તમે તો જાણો છો ને, આ મધુ તો મારી થનાર વહુ છે.
બંધ કર તારો બકવાસ. મધુની સગાઈ હજી તારી હારે નક્કી નથી થઈ, સમજો? અને ચૂપચાપ અહીંથી વયો જા, નહીતર ટાટિયા તોડી નાખીશ તારા. જા. બેટા મધુ, જા હવે તું તારા ઘરે જા. હવે તને ક્યાંય રસ્તામાં નહીં રોકે. જા બેટા.
શું થયું બેટા? તું આમ ગભરાયેલી કેમ છે?
બા, હમણાં હું નદીએ જતી હતી ને ત્યાં રસ્તામાં ઓલો કજાત કેશવ મને મળ્યો.
પછી શું થયું?
હે કેશવ મારી સામું જેમ તેમ બોલતો હતો અને મને છેડતો હતો. ત્યાં જ મુખી બાપા આવ્યા અને એને એક ઝાપટ મારી દીધી.
હે ભગવાન, શું મુખીએ કેશવને માર્યો?
હા બા, એ મુખીએ છે ને કેશવને એક ઝાપટ માર્યો અને પછી એને બોલ્યા પણ, એને ખીજાયા અને પછી કેશવને લઈને ત્યાંથી ચાલ્યા ગયા. બા, એ મને હેરાન કરતો તો. આ તો સારું થયું કે મુખી બાપા આવી ગયા, નહીતર મારું શું થાતે, મારી સાથે હું હું કરી નાખત.
બેટા, આમાં એક વાત સમજવા મળી કે હવે મુખી નથી ઈચ્છતા કે તારું હક પણ કેશવ હારે થાય.
મુખીની ઈચ્છા હોત ને તો એ કેશવને ના વળત, એ તને લગ્ન કરવા માટે દબાણ કરત. પણ હવે મને એવું નથી લાગતું.
હા બા, હજુ એવું કાંઈ સમજી લેવાની જરૂર નથી, કારણ કે આ મુખી કાંઈ ઓછા લાકડે બળે નહીં એવું નથી. એના દાંત હાથીની જેમ બતાવવાનાય અલગ હોય અને ચાવવાનાય અલગ હોય છે. એટલે બા, આવા માથા ફરેલ માણસ પર છે ને બહુ વિશ્વાસ ન કરી લેવો. પણ બા, એક વાત છે હો, મુખીની છોકરી રતન મારી હારે છે, એટલે ઈ તો મારો વાળ એ વાંકો ન થવા દે હો.
ઈ જ તો હિંમત છે આપણી. રતન અટાણે આપણા હારું ભગવાન થઈને આવી છે. બેટા, મને વિશ્વાસ છે ભગવાન હવ હારાવાના કરશે.
હા બા.
અરે રીચા, કેમ એટલી બધી ગુસ્સામાં જાશો?
તમે છે ને મને ન પૂછો કાકા, મને છે ને એટલો ગુસ્સો આવ્યો છે ને કે વાત ન પૂછો.
કેમ, શું થયું છે?
મુખી બાપાને તો તમે ઓળખો જ છો ને?
હા,
આ તો આપણા ગામના મુખી છે ને, કોઈને પૂછ્યા વગર પોતે જ બધા નિર્ણય લઈ લેશે.
કેમ, શું કર્યું મુખીએ?
ખાઈ નહીં, આ મધુરી પાછળ છે ને એક સોરો પડ્યો છે કેટલા દાડાથી. એ સોરાના લગન હવે છે ને આ મુખી બાપા કરાવી રહ્યા છે, ખબર છે તમને?
અરે પણ એમાં શું વાંધો છે? એ ગામની દીકરી છે અને મુખી બાપા એના લગ્ન કરાવે છે.
હવે એક નંબરનો લફંગો છે એ છોકરો, તમને ક્યાં ખબર છે? એ સોરો એટલે છે ને છેલ્લી પાયલીનો, છેલ્લી કક્ષાનો સોરો છે. અરે કાકા, એ સોરાને એટલી ખરાબ ખરાબ સંગત છે ને કે તમને નથી ખબર. અને તમે એમ કહો છો હું વાંધો છે? અરે તમે આ ગામના વડીલ ત્યાં, તમારે વિચાર કરવો જોઈએ. આપણા ગામની કેટલી છોકરીઓ હજુ બાકી છે કુંવારી?
અરે એ છોકરો ભલે ને અત્યારે કદાચ થોડુંક નહીં કમાતો હોય, થોડોક રખડતો હશે, પણ લગ્ન થઈ જાય ને પછી બધું સુધરી જાય છે. અને હું તને બીજી વાત શું કહું છું,
બોલો.
છોકરો ભલે ખરાબ હોય પણ ઘર સારું હોય તો દીકરી આપી દેવાય.
વાહ કાકા વાહ, હા સરસ સરસ સરસ. આ તમારી બુદ્ધિ છે ને બેર મારી ગઈ છે. છોકરો તો ખરાબ હોય પણ ઘર હારું હોય તો આલી દેવાનું, એમ નહીં એમ નહીં. આ આવું વિચારીને તમારે તમારી સોડીને લંડન અમેરિકા મોકલી હતી, એ હુકમ મોકલી હતી, વિદેહ મોકલવી વિદેહ મોકલવી, તઈ મેલી દીધી તમે. અને હા સરસ. અને છોકરો ખરાબ હોય પણ ઘર હારું હોય તો ત્યાં લગ્ન કરાવી દેવાના. અરે જિંદગી છે ને ઘર હારે નથી કાઢવાની હોતી, વર હારે કાઢવાની હોય. ને વર ખરાબ હોય તો હું કામ નો?
અરે તું કહેશો કે મારી બુદ્ધિ બેડ મારી ગઈ. અરે મારામાં બુદ્ધિ ન હોય ને તો આ ગામના 5 માણસો છે ને મને પૂછીને કામ કરે છે, એ ન કરે.
અરે વાહ કાકા, હું તમને હું કહું, આ તમારે મુખી બાપાને સમજાવવા જોઈએ કે આ મધુડીના લગન ઓલા લફંગા હારે ન કરાવે.
હારો છોકરો જોવે બિચારી માટે. પણ એની માય કેટલી ચિંતામાં છે ખબર છે તમને? કાકા, કોઈને કાંઈ પડી નથી, કાંઈ નથી પડી.
અરે પણ તું મુખી બાપાનો પાડ માન કે ગામની દીકરી હારું થઈને એક હારો છોકરો ગોતે છે, એમાં હું કામ આડો પગ કરે છો?
તમને કેમ ખબર કે હારો છોકરો છે? હું કહું છું ને, છોરો ખરાબ છે એટલે ખરાબ જ છે.
ખરાબ નથી એ છોકરો, હું ઓળખું છું એ છોકરાને.
હો, એટલે તમને ખબર છે કે છોકરો હારો છે એમ.
અરે થોડોક છે આમ તેમ, મેં તને કીધું એમ, પણ ઘર સારું હોય ને તો વર થોડોક નબળો હોય તો ચલાવી લેવાનું હોય, દીકરી તો સુખી થાય.
વાહ વાહ વાહ, આ ગરીબ ઘરની દીકરી છે એટલે ગમે એની હારે પરણાઈ દેવાની અને ગમે ત્યાં મેલી દેવાની. નહીં, આ ગાય છે ને કે એમ એને છૂટી મેલી દો, ઘડીકમાં આ માલિક પાસે તો ઘડીકમાં પેલા માલિક પાસે. કા કાકા, આ તમને છે ને જરાય વિચાર આવવો જોઈએ. આ ઓલી સોડીનું હું થાય, એ સોડી છે ને આપઘાત કરવા જતી હતી, આ તો અમે લોકોએ રોકી. હું તો કહું છું કે આવા લોકોની વિરુદ્ધમાં તો છે ને એક આખી સરકાર નવી બનવી જોઈએ. તમે કહો છો બહુ સારો સોરો છે, હું એને ઓળખું છું. હવે તમે ઓળખતા હોત ને તો તમે તો ના જ પાડી હોત કે આવા સોરા હાથે તો કોઈ છોકરી હાલતું હશે.
ઠીક છે, હવે જા તું તારા રસ્તે, મારે તારી હારે વાત જ કરવી નકામી છે.
હા, હાસુ કીધું એટલે તમે એમ કહો છો ને? હે કાકા, હા શું તમને કીધું એટલે તમે એમ કહો છો ને કે તારી હારે વાત કરવી નકામી છે. પણ યાદ રાખજો, સત્યને છે ને ગમે તેટલું તમે મારો, એને દબાઈ દ્યો, પણ સત્ય સત્ય જ રે, સમજી ગયા?
અરે કોક દીકરીનું સગપણ ગોતતો હોય ને, આપણે કરાવી ન હોય કે તો કાંઈ નહીં, પણ કોકની આડો આડો પગ ન કરાય.
હા હા, આડો પગ ન કરાય તો મને અકલ છે, પણ જેની મરજી વિરુદ્ધ કરતા હોય ને એમાં આડો પગ કરાય, સમજ્યા?
સારું, તને જેમ ઠીક લાગે એમ, બીજું હું.
મને ઠીક લાગે એમ. હા તો કાકા, હું તો એમ કઉ છું, મુખી બાપાને જઈને કહો કે આવા લફંગા હારે છે ને ઓલી મધુડીના લગ્ન ન કરાવે એવી સલાહ આલો.
સારું, હું જાઈશ મૂકી પા, તું તારા રસ્તે જા, મારે કામ છે ઘણા.
નહીં સમજો કાકા, નહીં સમજો તમે. પણ મને છે ને એવો ગુસ્સો આવે છે ને કે હવે મને કોઈ સામે મળે ને તો એનું ગરું દબાઈ દે. તમારું નહીં દબાવવા માંગતી.
આ જા. હે ભગવાન, આ રીસાને કેમ મારે કેવું કે એ મારો જ છોકરો છે. આ મારા બેટા ગામના થઈને છે ને મારા છોકરાનું માંડ માંડ નક્કી કર્યું છે ને, ત્યાં નહીં શેડો બાંધવા જેવું લાગે છે.
ભીમજીભાઈના સમાચાર હતા કે હું આવું છું ઘરે મળવા, હજી આવવાની બહુ વાર લાગી.
એ રામ રામ મુખી બાપા.
હે રામ રામ, આવો ભીમજીભાઈ, બેહો બેહો.
આમ બેઠા
મજામાં?
મજામાં હો. મુખી બાપા, આપણે ઓલી શારદુડીની છોડી મધુ છે, એની હારી મારા કેશવની વાત કરી હતી, એનું શું થયું?
ભીમજીભાઈ, એ વાત નહીં પતે. તમારા દીકરાની હગાઈ મધુહારે નહીં થાય.
કેમ આવી વાત કરો છો કે મારા દીકરાના લગ્ન મધુહારે નહીં થાય? મેં તમને જે લાખ રૂપિયા આપ્યા છે એ હું ઓછા પડે છે?
ભીમજીભાઈ, તમારા લાખ રૂપિયા ગયા તેલ લેવા. આ તમારા 1 લાખ રૂપિયા સારું થઈને હું કાંઈ મધુડીની જિંદગી બરબાદ કરવા નથી માગતો. તમારા છોકરામાં કાંઈ શક્કરવાર નથી. એક નંબરનો નમાલો છોકરો છે, એક નંબરનો રખડું અને મવાલી છે. અને જે છોકરી તમારા કેશવારે લગ્ન કરશે ને એની જિંદગી તો ઝેર થઈ જાય, ઝેર. એટલે જ કહું છું ભીમજીભાઈ, તમારા છોકરાને પવણાવીને કોઈક છોકરીની જિંદગી ખરાબ નહીં કરતા. એને રખડવા દો, ભટકવા દો અને એમને મરવા દો.
મુખી, તમારી વાત એકદમ સાચી છે, પણ મારો દીકરો મારું પેટ હતું ને, એટલે હું તમને આ બધી લાલચ આપીને લગ્ન કરવાની વાત કરતો હતો. બાકી મારો દીકરો પરણવાને લાયક જ નથી. પણ શું કરવું, તમને તો ખબર જ છે ને કે કેશવ મારો એકનો એક દીકરો છે, તો મને એનું દાઝે તો ખરું જ ને. એમ થાય છે કે મારો છોકરો પરણી જાય તો સારું, હું મરી જાઉં અને મારી આંખ વિસાય ને એ પહેલાં મારા દીકરાના લગ્ન થઈ જાય ને, એવા સપના જોતો હતો હું.
પણ ભીમજી, તમારી લાગણી વેડામાં કોકની છોકરીની જિંદગી બરબાદ થઈ જાય એનું હું? તમે પોતે માનો છો કે તમારા છોકરા હારે જે કોઈની દીકરી લગ્ન કરશે એ સુખી થાય? ના ભીમજીભાઈ, તમારા કેશવ હારે કોઈ પણ દીકરી લગ્ન કરશે ને એનું જીવન ઝેર થઈ જાહે અને રાતે પાણીએ રોહે. અને હું એટલે જ કહું છું કે તમારા છોકરાને પવણાવવાનું રહેવા દો અને એને ભટકવા દો એમનેમ.